બનાસ ડેરીની ચૂંટણીને લઈને પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલનું મોટું નિવેદન. ત્યારે બનાસ ડેરીની ચૂંટણીમાં નિયામક મંડળ ફરી બિનહરીફ થશે. મોટાભાગની સીટો સર્વસંમતિની શક્યતાઓ. ત્યારે જન ભારતીય જનતા પાર્ટી જે કેન્ડિડેટને મેન્ડેટ મળશે એ જ ચૂંટણી લડે અને મેન્ડેટની સામે કોઈ કેન્ડિડેટ ચૂંટણી ન લડે એવું મારું વ્યક્તિગત માનવું છે. મને એવું લાગે છે કે સંપૂર્ણ નિયામક મંડળની ચૂંટણી બિનહરીફ થાય એવો વ્યક્તિગત મારો અભિપ્રાય છે. આવતીકાલે હું પણ ફોર્મ ભરવાનો છું અને થરાદ સીટ બિનહરીફ થાય તેવો મને વિશ્વાસ છે. થરાદ સીટ પર શંકરભાઈ ચૌધરી અને પરબતભાઈ પટેલની મહેનતથી સમરસતાના સંકેતો. આવતીકાલે ફોર્મ ભરવાનો છે અંતિમ દિવસ.
મિત્રો, બનાસ ડેરીની ચૂંટણી અત્યારે ચાલુ છે. સોળ તારીખથી ફોર્મ ભરાવાનું ચાલુ છે અને આવતીકાલે છેલ્લો દિવસ છે, બાવીસ તારીખ. મારા વ્યક્તિગત અભિપ્રાય પ્રમાણે મારે પણ આવતીકાલે ફોર્મ ભરવાનું છે. પણ ભારતીય જનતા પાર્ટીમાં જે કેન્ડિડેટને મેન્ડેટ મળશે એ જ મારી દ્રષ્ટિએ લડે. મેન્ડેટના સામે કોઈ પણ કેન્ડિડેટ ન લડે. અને મને એવું લાગે છે કે સંપૂર્ણ જિલ્લાનું નિયામક મંડળની ચૂંટણી બિનહરીફ થાય એવો વ્યક્તિગત મારો અભિપ્રાય છે. હું પણ આવતીકાલે ફોર્મ ભરવાનો છું, એમાં મારી સીટ પણ બિનહરીફ થાય એવો મને વિશ્વાસ છે.